આપણને નાની ફિલ્મ દ્વારા બતાવી, ત્યારે હું ભાઈની બાજુમાં બેઠીને ભાઈને કીધું કે તમને બધું આ યાદ આવે છે ને? ત્યારે ભાઈની આંખમાં આહુડા આવી ગયા. ભારત માતા કી, ભારત માતા કી. પરિવારમાં પ્રોટોકોલ ન હોય. ભાઈ એ મારો પરિવાર છે. સૌના હૃદયમાં જેમનું સ્થાન છે, ક્યારેય એ સ્થાન કોઈ લઈ શકે નહીં. અને આપણા સૌના ભાઈ પિતા તુલ્ય અને જેમણે આપણને અત્યાર સુધી સાચવ્યા છે, આપણને લાગણી પ્રેમ આપી અને આગળ વધવા માટે હંમેશા આપણને હાકલ કરી છે, એવા આપણા સૌના રાજ્યના મંત્રી, આપણા સૌના પિતા તુલ્ય ભાઈ માનનીય પરસોત્તમભાઈ સોલંકી, અમારા ગુજરાત પ્રદેશના મંત્રી અને જેમનું સતત અમને માર્ગદર્શન મળ્યું છે એવા ભાઈ શ્રી રઘુભાઈ હુંબલ, ભાવનગર જિલ્લાના પ્રમુખ અને પૂર્વ રાજ્યમંત્રી ભાઈ શ્રી આરસીભાઈ મકવાણા, તળાજાના લોકલાડીલા ધારાસભ્ય ભાઈ શ્રી ગૌતમભાઈ, જેમનો જન્મદિવસ છે. આમ તો હું એમને હંમેશા છોટા ભાઈ કહું છું, જે એમના પિતાના પગલે ચાલે છે. આમ તો મોરના ઈંડા ચિતરવા ન પડે અને એમના ભાઈના એમના પિતાના તુલ્ય જે એમના પગલે ચાલે છે. અને અમારો નાનો ભાઈ ભાઈ શ્રી દિવ્યેશભાઈ, સૌ સન્માન્ય મંચગણ, સૌ મંચ ઉપર પધારેલા મારા વડીલો, મોટિવેશન સ્પીકર ભાઈઓ અને આપ સૌ વિદ્યાર્થી ભાઈ બહેનો અને સૌ મારા વડીલો, દિવ્યેશભાઈને જન્મદિવસની હું ખૂબ ખૂબ હૃદયથી શુભેચ્છાઓ આપું છું.
શ્રવણ જેમ એમના પિતાની સેવા કરે છે. ભાઈની શરૂઆત આપણને નાની ફિલ્મ દ્વારા બતાવી ત્યારે હું ભાઈની બાજુમાં બેઠીને ભાઈને કીધું કે તમને બધું આ યાદ આવે છે ને? ત્યારે ભાઈની આંખમાં આહુડા આવી ગયા. એને સમાજ પ્રત્યે કેટલું એમની લાગણી છે એ આ જ્યારે અમને ફિલ્મ બતાવીને જોતા હતા ત્યારે એના હૃદયના ભાવ એની આંખમાં જળજળી આવ્યા. આ આપણા સમાજ ઉપર પ્રેમ, લાગણી અને આ હૂંફ દર્શાવે છે. ભાઈએ આપણને આંગળી પકડી અને ચાલતા શીખવાડ્યું છે. દિવ્યેશભાઈ એના પગલે ચાલે છે. ત્યારે આપણે ભાઈને પણ હું ખૂબ ખૂબ હૃદયની શુભેચ્છાઓ આપું છું. ભાઈનો હોકારો જ્યારે મળે છે ત્યારે માણસ દોડવા માંડે છે, એને નવી ઉર્જા આવે છે. ભાઈને જ્યારે એક પછી એક લોકો મળતા હોય ત્યારે હું પણ ભાઈની બાજુમાં બેઠી બેઠી જોતી હોય, આવ મારો ભાઈ, આવ મારો ભાઈ, કેમ છે, તને કાંઈ મુશ્કેલી નથી? આ હોકારો દરેક લોકોને ભાઈની તરફથી મળ્યો છે. આપણે સૌ ભાઈના પરિવાર છીએ અને દિવ્યેશભાઈને હૃદયની હું જન્મદિવસની ખૂબ ખૂબ શુભ શુભકામનાઓ પાઠવું છું. અહીંયા વિશાળ સંખ્યામાં વિદ્યાર્થી ભાઈ બહેનો પણ બેઠા છે અને મોટિવેશન સ્પીકરે ખૂબ સરસ નાના નાના ઉદાહરણો આપણા જીવનની અંદર એવા આપ્યા છે કે શિક્ષણ એ એક એવી તાકાત છે કે આપણે ગમે ત્યાં લડી શકીએ છીએ. શિક્ષણ જ આપણને તાકાતવાર બનાવે છે. ત્યારે સૌ મારા ભાઈઓ અને બહેનો, વિદ્યાર્થી ભાઈ બહેનો, આ ટેકનોકલ ટેકનોલોજી યુગની અંદર આપણે ખૂબ આગળ વધીએ એવી પણ હું હૃદયની શુભેચ્છાઓ આપું છું. સૌ ભણો અને ભણાવો એવું ભાઈનું એજ્યુકેશન એપ્લિકેશન આપણને અહીંયા લોન્ચ કરી અને એક દિશા આપવાનું કામ દિવ્યેશ અને ભાઈએ કર્યું છે. ત્યારે આપણે સૌ આ ભાઈ એજ્યુકેશન એપ્લિકેશનની પણ એના દ્વારા મળતું શિક્ષણ એ પણ આપણા જીવનની અંદર એક દીપક બનીને, જીવનની એક તાકાત બનીને, એક આગળ વધવા માટે એક નવી પહેલ જ્યારે દિવ્યેશભાઈએ આપી છે ત્યારે એમને પણ હું હૃદયની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું.